ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મૌન સારું છે, પરંતુ જ્યારે તમને અન્યાય થતો હોય ત્યારે નહીં. આ વાર્તા તમને બતાવશે કે એક સામાન્ય માણસે કેવી રીતે મૌન તોડીને સત્ય માટે સંઘર્ષ કર્યો અને ઇતિહાસ રચ્યો. સંતના પ્રવચનના શબ્દો અજયના હૃદયમાં વીજળી સમા વાગ્યા. મૌન સોનું છે, પરંતુ જ્યારે અન્યાય થાય ત્યારે મૌન એ પાપ છે. આ શબ્દો એની આંખ આખી રાત જગાડતા રહ્યા. એ પોતાને ઘરમાં બેઠો હતો. બારીમાંથી બહાર જોયું તો ચાંદની ફેલાઈ હતી, પરંતુ એની અંદર અંધારું છવાયું હતું. એ વિચારી રહ્યો હતો કે મેં આખું જીવન મૌનને મહાનતા માનીને જીવ્યું, પરંતુ આ મૌનથી મેં શું મેળવ્યું? મારી જમીન ગઈ, મારી માતા રડી રહી છે, લોકો મારો મજાક ઉડાવે છે અને હું શું કરું છું? હું મૌન છું. શું આ મૌન મારી મહાનતા છે કે કમજોરી? આ વિચારો એના દિલને કચડી નાખતા હતા. એ વખતે એને સંતના શબ્દો યાદ આવ્યા. સત્ય માટે અવાજ ઉઠાવવો એ જ ધર્મ છે. એણે પોતાને પ્રશ્ન કર્યો, જો ભગવાન પણ કહે છે કે સત્ય માટે લડવું એ જ ધર્મ છે, તો હું કેમ ડરી રહ્યો છું? બીજા દિવસે એ ગામના મથકે ગયો, જ્યાં એક સંત બિરાજમાન હતા. એણે પગ પર માથું મૂક્યું અને કહ્યું, મહારાજ, મને માર્ગ બતાવો. હું નબળો છું, મારી પાસે પૈસા નથી, ઓળખાણ નથી, મારા સામે પ્રભાવશાળી લોકો છે. સંત સ્મિત કરીને બોલ્યા, બેટા, તું નબળો નથી, બસ તું ભયમાં જીવે છે. ભય માણસને અંધો બનાવે છે. તારી પાસે સત્ય છે અને એ જ સત્ય સૌથી મોટી શક્તિ છે. પછી સંતે ગીતાનો શ્લોક બોલ્યો, કર્મણ્યે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અને સમજાવ્યું કે તારો અધિકાર માત્ર કર્મ કરવામાં છે, પરિણામ પર નથી. તું સત્યના માર્ગે ચાલ, ભગવાન તારી સાથે છે. એ શબ્દોએ અજયના દિલમાં નવી ઉર્જા પેદા કરી. એણે સંકલ્પ કર્યો કે હવે મૌન નહીં, સત્ય માટે લડવું પડશે. એ ઘેર પરત ગયો. માતાની આંખમાં આંસુ હતા. એણે કહ્યું, માતા, હવે હું લડવા જઈ રહ્યો છું. માતાએ કંપતા હોઠથી કહ્યું, બેટા, સાવધાન રહેજે, પરંતુ ક્યારે અસત્યના માર્ગે ન જજે. એણે આશીર્વાદ આપ્યા. એ રાતે અજયે પેન અને કાગળ લઈને પ્લાન બનાવ્યો કે પુરાવા ભેગા કરવા, સાક્ષીઓ શોધવા અને કાયદાકીય મદદ મેળવવાની. બીજા દિવસે એ રેવન્યુ ઓફિસ ગયો. અધિકારીઓએ મજાક ઉડાવી, તારી પાસે પૈસા છે, કનેક્શન છે, નહીં તો તને અહીં કશું નહીં મળે. અજય શાંતિથી બોલ્યો, મારી પાસે પૈસા નથી, પણ સત્ય છે અને એ જ મારી તાકાત છે.
એણે ગામના વૃદ્ધોને મળીને સાક્ષી માંગ્યા. ઘણા તો ડરી ગયા. કેટલાકે કહ્યું, અમે મુખી સામે નહીં બોલી શકીએ. છતાં અજય હાર્યો નહીં. એણે ડોક્યુમેન્ટ્સના ફોટા પાડ્યા, ગેરરીતિઓ શોધી, પરંતુ આ બધું મુખીના માણસોની નજરમાં આવ્યું. એક રાત્રે જ્યારે અજય પુરાવા ભેગા કરીને પરત ફરતો હતો, ત્યારે અંધારામાં બાઈકો આવી અને એને ઘેરી લીધો. તું હીરો બનવા આવ્યો છે, હા? એક માણસે લાઠી ઉંચકી. અજય શાંત પણ મજબૂત અવાજમાં બોલ્યો, મને મારશો તો મારી હાડકી તૂટશે, પણ મારી હિંમત નહીં. એણે લાઠીથી ઘા મારીને એણે લોહીથી લથપથ કરી દીધો. એ રસ્તા પર પડ્યો હતો, પણ હોઠ પરથી એક જ શબ્દ આવ્યો, હું નથી હારવાનો. સવારે એને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો અને ડોક્ટરે કહ્યું, હાલાત ગંભીર છે. માતા રડી પડી, બેટા, તું શાંતિથી જીવી શક્યો હોત. અજય ધીમેથી બોલ્યો, માતા, આ લડાઈ મારા માટે નથી, આ સત્ય માટે છે. એ સમયે સંત હોસ્પિટલમાં આવ્યા. એણે હાથ પકડીને કહ્યું, બેટા, હિંમત રાખ, તું સાચા માર્ગે છે. અને સંતે બીજો શ્લોક બોલ્યો, યોગસ્થ કુરુ કર્મણિ, અને સમજાવ્યું, ક્રોધથી નહીં, શાંતિથી લડ. અને અજય બોલ્યો, હું પાછો નહીં પડું. થોડા દિવસમાં એ સાજો થયો. એણે મીડિયા સુધી પહોંચવાનું નક્કી કર્યું. પોતાની કહાની વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકી. એ વાયરલ થઈ ગયો. આખા જિલ્લામાં ચર્ચા શરૂ થઈ ગઈ કે એક ગરીબ છોકરો અન્યાય સામે લડી રહ્યો છે. લોકો તેની સાથે જોડાવા લાગ્યા. વકીલોએ મફતમાં મદદ કરવાનો નિર્ણય કર્યો. આખા ગામના લોકો એની પાછળ ઊભા રહ્યા. અજય કોર્ટમાં ગયો અને પુરાવા રજૂ કર્યા. સમાચાર ચેનલોએ મુખીનો ભાંડો ફોડ્યો. મુખી ગુસ્સે ભરાયો અને એણે રાજકીય કનેક્શનનો ઉપયોગ કર્યો. અજયને ધમકાવ્યો, પણ અજય બોલ્યો, તમે મારા શરીરને મારી શકો છો, પણ મારા સત્યને નહીં. આખરે લાંબી લડાઈ પછી કોર્ટનો ચુકાદો આવ્યો. અજયની જમીન પાછી આપવાની અને મુખી પર કાર્યવાહી કરવાની. એ દિવસે અજયે આકાશ તરફ જોયું અને કહ્યું, હે ભગવાન, આજે સમજાયું કે સત્ય માટે અવાજ ઉઠાવવો એ જ સાચો ધર્મ છે. અને એણે ગામના લોકો સામે ભાષણ આપ્યું, મૌન સારું છે, પરંતુ જ્યારે તમને અન્યાય થતો હોય ત્યારે નહીં.
કારણ કે મૌન એ સમયે પાપ છે. લોકો તાળી પાડી ઉઠ્યા અને આખા ગામમાં એક જ અવાજ ગુંજ્યો, સત્યનો વિજય. એ દિવસ પછી માત્ર એક વ્યક્તિ નહોતો રહ્યો, એ એક પ્રેરણા બની ગયો. એની કહાની બધાને શીખવી ગઈ કે શ્રી કૃષ્ણના શબ્દો આજે પણ એટલા જ સાચા છે, ઉઠો અને લડો, કારણ કે ધર્મની રક્ષા માટે સંઘર્ષ જરૂર છે. વાર્તા હજુ પૂરી નથી થઈ. હજી તો અજયનું રહસ્ય બાકી છે, જે આગળના ભાગમાં આવશે. તો જો.